જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મનની મોકળાશ. એક નાનું એવું ગામ હતું. ગામની અંદર બધા જ લોકો હળીમળી પ્રેમથી રહેતા હતા. એકવાર એક ગામની અંદર એક સાધુ મહારાજ આવ્યા. ખૂબ નિષ્ઠાવાળા, દયાળુ અને સાદગીવાળા સાધુ હતા. લોકો સાધુને જોઈ અને તેમને મળવા આવવા લાગ્યા. સરસ મજાની સુખ દુઃખની વાતો કરે અને સાંજના સમયે સાધુ મહાત્મા સત્સંગ કરે, લોકોને બોલાવે, સરસ ભગવાનની વાતો કરે અને તેમના પ્રશ્નો હોય તેનો ઉપાય આપે. ઘણા લોકો તેમનો પ્રશ્નો લઈને આવતા તો પ્રશ્નને સાંભળે અને તેનો સાદો અને સરળ ઉત્તર એને આપે અને એવો રસ્તો બતાવે કે એમનો પ્રશ્ન એ દૂર થઈ જાય. લોકોને તેની ઉપર શ્રદ્ધા ખૂબ લાગવા લાગી અને અનેક લોકો ત્યાં ભેગા થવા લાગ્યા. એક વખત એ ગામની અંદર એક ભરવાડ ખેડૂત રહે અને એક વખત તે સાધુ મહાત્મા પાસે આવે છે અને કહે છે કે મહાત્મા, ખૂબ અમારી ગરીબ પરિસ્થિતિ છે અને મારા પિતાજીએ આપેલું એક નાનું એવું ઘર છે, પણ ઘર એટલું નાનું છે કે અંદર સકડાશ બહુ પડે છે. અમે વ્યક્તિઓ સરળતાથી રહી પણ નથી શકતા. તો કંઈ કૃપા કરો તો અમે એ ઘરની અંદર આરામથી મોકલાશથી રહી શકીએ. સાધુ મહારાજે તેમને કહ્યું કે તમે કુટુંબના સભ્યો કેટલા છો? તો ખેડૂત કહે, અમે 5 જણા છીએ. ઢોર રાખો છો? ત્યારે પેલો ખેડૂત કે હા, મારે 7 બકરા છે. તો આજ તમે એમ કરજો, 5 લોકો અને એ 7 બકરા બધા એક જ ઘરની અંદર રહેજો. પેલા ખેડૂતને એમ થયું કે મહાત્માએ આ કોઈ રસ્તો મને બતાવ્યો હશે, એનાથી કદાચ સકડાશ દૂર થઈ જાય. જેવી આપની આજ્ઞા એમ કહી અને એ ભરવાડ ખેડૂત પોતાના ઘરે ગયો. વાડામાં રહેલા સાતે સાત બકરા એ પોતાના ઘરની અંદર લઈ આવ્યો. 7 ને 5 12 જણા એ ઘરની અંદર રહેવા લાગ્યા. આખો દિવસ પસાર કર્યો, રાત્રિ પસાર કરી અને બીજે દિવસે એ ફરી વખત સાધુ મહાત્મા પાસે ગયો. ત્યાર પછી સાધુ મહાત્માએ કહ્યું કે આજે તમે એમ કરજો, એ સાતે બકરાને વાડામાં પૂરી દેજો, આજે તમારે તમારી સાથે રાખવાની જરૂર નથી. બીજા દિવસે સાતે બકરાઓને વાડાની અંદર મૂકી દેવામાં આવ્યા. ત્યાર પછી ખેડૂત સાધુ મહાત્મા પાસે આવ્યો. ત્યારે સાધુએ કહ્યું કે આજે બકરા વાડામાં ગયા પછી તમને કેવું લાગ્યું? તો એકદમ ખેડૂત ખુશ થઈ ગયો. સાધુ મહારાજ, આપનો ખૂબ ખૂબ આભાર. આજ તો અમને એટલી બધી મોકળાશ મળી, એટલું બધું વિશાળ અમારું ઘર લાગ્યું કે ન પૂછો વાત. અમારું ઘર બરાબર છે, હવે અમારે ઘર મોટું કરવાની કંઈ જરૂર નથી. અને સાધુ મહારાજના પગમાં પડી ગયો. એનું એ જ ઘર જે નાનું લાગતું હતું, આજે એ જ ઘર એમને ખૂબ મોટું લાગ્યું. ત્યારે એને ખબર પડી કે ઘરની મોકળાશ એ ઘરના વિસ્તાર ઉપર નથી, પરંતુ એ મન ઉપર છે. જેમનું મન મોટું તો એનું ઘર મોટું, જેનું મન નાનું તો ગમે એવું ઘર મોટું હોય છતાં પણ નાનું જ લાગે. એ ખેડૂતને બરાબર સમજાઈ ગયું હતું.